વડોદરા શહેર નિઝામપુરા વિસ્તારમાં આવેલ નટરાજ સોસાયટી ખાતે રમેશ રાજેન્દ્ર માને પરિવાર દ્વારા છેલ્લા 35 વર્ષથી સ્થાપના કરવામાં આવતી હોય છે. સાથે જ ગણપતિજીના સ્થાપનાના ત્રીજા દિવસે માં ગૌરીની પણ સ્થાપના કરવામાં આવતી હતી. વડોદરા શહેર મહારાષ્ટ્રીયન ફેમિલી દ્વારા ગણપતિ આગમનના ત્રીજા દિવસે માં ગૌરીનું આગમન થાય છે. માને પરિવાર દ્વારા છેલ્લા 35 વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે અને અગાઉ તેઓના મહારાષ્ટ્ર ખાતે રહેતા હતા, ત્યાર પછી પ્રકારની પ્રથા અને પરંપરા કરવામાં આવે છે. તેઓ દ્વારા મા ગૌરીની સ્થાપના કરવામાં આવે છે. મા પોતાના પિયરમાં આવે છે તેનું માન્યતા અને મા ગૌરીની સ્થાપના નિમિત્તે મહારાષ્ટ્ર પરિવાર દ્વારા ધૂમધામથી સ્વાગત કરવામાં આવે છે અને સૌભાગ્યવતી બહેનો દ્વારા મા ગૌરીની પૂજા કરવામાં આવે છે. ગૌરીને પ્રસાદ નિમિત્તે પૂરણપોળી અને મીઠી વાનગીઓ પીરસવામાં આવે છે. મા ગૌરી કેટલાક પરિવારમાં 3 દિવસ, 5 દિવસ સ્થાપના કરવામાં આવતી હોય છે અને આ ગૌરીને વિવિધ વાનગીઓ અને 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો. વધુમાં રેશમાબેન માએ માને દ્વારા જણાવ્યું હતું કે
અહીંયા બરોડામાં જ રહીએ છીએ. પહેલાં અમે સાતારામાં રહેતા હતા. હવે બરોડામાં અમે 25 વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ. એની સાથે મહાગૌરીની પણ સ્થાપના થાય છે અને મહાગૌરીનું આગમન એટલે કે એ 3 દિવસ માટે આવે છે. 3 દિવસ રહે છે. એમાં પહેલે દિવસ આવે છે એકદમ ઉત્સાહથી. એ દિવસે એમને મેથીની ભાજી ને ભાખરી, બાજરીની ભાખરીનું એમનું જમણ હોય છે. બીજે દિવસે એમને 56 ભોગ હોય છે. એમાં બધા જ પ્રકારના સબ્જી હોય છે અને શાકભાજી હોય છે, મીઠાઈ હોય છે, ફરસાણ હોય છે અને એ દિવસે મસ્ત એ દિવસે જાગરણ વગેરે થાય છે. ત્રીજે દિવસે એમનું જવાનું હોય છે ત્યારે એ લોકો દહીં ભાત ખાઈને જાય છે અને બહુ જ ઉત્સાહથી ગણપતિ ઉત્સવ મનાવવા માટે આવે છે. આ એમની બે બહેનો છે, પણ એટલે માતા છે બેવ, લક્ષ્મી અને પાર્વતી. પણ 2 દિવસ ગણેશ ઉત્સવ મનાવવા માટે એ લોકો બે બહેનો બનીને આવે છે, કારણ માતા ઉત્સવ મનાવી નથી શકતા એટલે 2 દિવસ બહેનો બનીને આવે છે અને ગણપતિ ઉત્સવ મસ્ત ઉજવે છે. અને ઘણા લોકોને 7 દિવસે ગૌરી ગણપતિનું વિસર્જન હોય છે. અમારી ત્યાં 10 દિવસ હોય છે અને અમારા ગણપતિની બધાને એટલી શ્રદ્ધા છે. અમારી સોસાયટીના બધા લોકો સાંજે આવે છે. બહુ જ મોટી આરતીનો પ્રસંગ થાય છે અને એ બધા મસ્ત ઉત્સવ ઉજવે છે. હા, અને આ અમે નિઝામપુરા નટરાજ સોસાયટીમાં, 26 એ નટરાજ સોસાયટીમાં રહીએ છીએ. રાજેન્દ્ર વિનાયકરાવ માને એમનું આ મારું રેશમા રાજેન્દ્ર માને.